ગઈકાલે રાત્રે રાત્રિ બજારમાં જે તોડફોડનો બનાવ બન્યો ત્યારબાદ પોલીસને જાણ થતાં પોલીસ તુરંત જ સ્થળ પર પહોંચી ગઈ હતી. ત્યારબાદ જે ઘટના બની હતી તે ઘટનાની ગંભીરતાને લઈને ક્રાઇમ બ્રાન્ચના માણસો, એટલે ઝોન 3 અને ઝોન 4ના એલસીબીના માણસો તથા પોલીસ સ્ટેશનના ડિસ્ટાફના માણસોએ ભેગા થઈને અમે લોકો એક ટીમ અલગ અલગ ટીમ બનાવી, જેમાં ટેકનિકલ એનાલિસિસની એક ટીમ હતી, એક ટીમ હ્યુમન ઇન્ટેલિજન્સ પર કામ કરતી હતી અને બધાએ તમામ મળીને ગણતરીના કલાકોમાં તમામ આરોપીને પકડી પાડેલ છે. ચારમાંથી એક માઇનર છે અને જે ત્રણ બાકીના છે એમાંથી બે લોકોના પાસ્ટના રેકોર્ડ્સ ફાઇન્ડ કર્યા છે અને હજુ પણ વધારે એમના કોઈ ગુના છે કે નહીં તે બાબતે પોલીસ સ્ટેશનથી કાર્યવાહી અને તપાસ ચાલુ છે. નશામાં હતા તે બાબતે અમે મેડિકલ માટે મોકલ્યા છે, તે મેડિકલમાંથી રિપોર્ટ આવતા જાણ થશે. અને જે ઘટના બની તેની પાછળનું કારણ પાણીપુરીની લારી પર તે લોકોને જે અંદર અંદર માથાકૂટ થઈ, ઝઘડો થયો તે બાબતે એક વ્યક્તિને મારવા માટે અંદર દોડતા હતા, તે વ્યક્તિ હેવમોરના પાર્લરની અંદર ઘૂસી ગયો અને તેને મારવા જતાં હેવમોરના પાર્લરમાં ઘણું બધું નુકસાન કરવામાં આવ્યું છે.